ગાંધીનગરના ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલના જન્મદિવસ નિમિત્તે સહાય વનમાં ઓક્સિજન આપતા એક હજાર જેટલા વૃક્ષોના આઠ થી દસ ફૂટના ઉછેર કરવામાં આવ્યો હતો અને જતન અને જાળવણીની સંપૂર્ણ વ્યવસ્થાની સુનિશ્ચિતતાને સાથે વાવેતર કરવામાં આવ્યું હતું. ગાંધીનગરના ઉત્તર વિધાનસભા ધારાસભ્ય રીટાબેન પટેલના જન્મદિવસ નિમિત્તે સહાય વનમાં ઓક્સિજન આપતા એક હજાર જેટલા વૃક્ષોનું આઠ થી દસ ફૂટના ઉછેર અને જતન જાળવણીની સંપૂર્ણ વ્યવસ્થાની સુનિશ્ચિતતા સાથે વાવેતર કરવામાં આવ્યું હતું. અને ધારાસભ્ય દ્વારા જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવા, જેમાં ગો સેવા, સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળના દર્દીઓ માટે પણ વિશેષ જરૂરી ખાદ્ય કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે એકવીસ આઠ એટલે કે શ્રાવણ મહિનામાં, દર વર્ષે શ્રાવણ મહિનામાં મારો જન્મદિવસ આવે છે. હું મારી જાતને ખૂબ નસીબદાર સમજુ છું કે શ્રાવણ મહિનાના પવિત્ર મહિનામાં મારો જન્મદિવસ આવે છે. આ મહિનામાં ઉપવાસ સાથે સેવા કાર્ય કરવાનો મને ખૂબ સારો લાભ મારા જન્મદિવસે મળે છે. છેલ્લા દસ વર્ષથી હું મારા જન્મદિવસે સેવા કાર્ય કરું છું, જેની અંદર સવારે આજે સવારે સાત વાગે પેથાપુર ગૌશાળામાં ગાય માતાનું પૂજન કરી ગાય માતાને ઘાસચારો નાખીને ગાય માતાના આશીર્વાદ લીધા. ત્યારબાદ અત્યારે સેક્ટર બાવીસમાં પંચદેવ મંદિર સામે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો છે, જેની અંદર સહાય ફાઉન્ડેશનના માધ્યમથી એક હજાર વૃક્ષો વાવવાના છે અને એની અંદર એકાવન બીલીપત્ર અમે બીલીના ઝાડ વાવવાના છીએ, જે ખૂબ મોટા બીલીના ઝાડ અમે બહારથી મંગાવેલા છે, એનું આજે અમે વૃક્ષારોપણ કરવાના છીએ. શ્રાવણ મહિનાનો પવિત્ર મહિનો હોય અને એમાં બીલીના ઝાડ વાવવાના હોય, આ અવસર મારા જન્મદિવસે મળ્યો એ માટે હું મારી જાતને ખૂબ સૌભાગ્ય માનું છું. તદુપરાંત સિવિલની અંદર જરૂરિયાતમંદ બાળકોને ફૂડ વિતરણનો કાર્યક્રમ, ત્યારબાદ દિવ્યાંગ બાળકોમાં ભોજન વિતરણનો કાર્યક્રમ અને દિવ્યાંગ બાળકોને સાયકલ વિતરણનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના સર્વ કાર્યકર્તાઓ, સર્વ કોર્પોરેટરોની સાથે આજે આખા દિવસમાં સેવા કાર્યનું આયોજન કરેલ છે. આખો દિવસ મારો જન્મદિવસ આ સેવા કાર્ય સાથે સાથે મારા ભારતીય જનતા પાર્ટી, જે મારો બીજો પરિવાર છે, એ બીજા પરિવારની સાથે સવારે શિવ શક્તિના દર્શન બાદ ચાલુ કરીને સાંજ સુધીના આ કાર્યક્રમનું આયોજન છે.
Bureau report, Janadesh news.